हा दर्शक मित्र जेको मूं बि तव्हांखे माण्हू ॾिसी था हे बोरो बणिया न पर बणे न के पुठियां रखनि अहिड़ो हिन वटि टेलेंट व्यक्ति विशेष माण्हू न आहे सेवराज बा त सेवरजा ऐं जेको गामड़े ॾिनो तव्हां पंहिंजे दर्शक मित्रे ॾियो हाणे मित्र अहिड़ी ॻाल्हि तव्हांजी छा आहे कच्छ में जाम आहिनि जेतिरा अचे थो કચ્છ મે ગામ જા મે ગાચે રાધ કરીયા સુધી સરધા કે કામ કયો કોલ સે જો કોલસા થા બંધ ભાડા મુજો ગામ આ વાહ કામ કયો તે કોલ સે જો કોલસા થા બંધ ભાડા મુજો ગામ આ કે ભાડે મજા ભગો તે નંદરાઈજે કે નેયેસે અરે વાટ ગડી તી વડે લઈજે જી મુકે સામા મળ્યા શેરવા વાહ સામા મળ્યા શેરવા ને કર્મભૂમી કાઠે જ ની મડઈ કે મળ્યો સે અરે મસ્કેતા સડો સે ગુંધીઆડી ઘડક્યો સે વળે ભાડિયે વયો સે

सींने खे मिलियोसीं गुंदा चोकड़ी अने वॾा वियोसीं वाटगिड़ी ववाजी छसरे सोचियोसीं चांदराणे चमकियोसीं ॾिठो बेटा वारे बोलो वीरा वारा वियोसीं अरे गांधाम में घुमियोसीं बचो समखे वापसि पाछो वरियोसीं रताड़ीअ वियोसीं वॾे कप वियोसीं नंढे कपाई कंपनी में कमु कयो अरे बोराणी मथे ॿर कयो આછો બજપળ મે ભરીયો ઘેરને કે ગોચો સે ઢસલ પર કે ઢઠો સે વડી ખાખર વ્યવસ નદી ખાખર નેયો સે અરે પેપરી મથા પયો સે બિદળે મે ભરીયો સે રાણ મજા રોડકો સે કોળા ચી કુડ્યો સે વાહ સoraj ba અરે મધનપલા કે મળ્યો તાલવાણી તટક્યો ધોકડે મે ધંધો ક્યો વડી ભાડે મે વયો નદી ભાડાઈ કે નેયો ગંગા પર ગોથો સેડીતે સોતમો પાછો ગડસેસા ગોત્યો સે વાહ વાહ અરે આફરાણી ને આયો ને રાજપરમાં રહ્યો સે દર્શરી કે ઢઠો સે મમા માા કે જ્યોીરણી વિક્યોસ પે કોટલીથી કુડ્યો કે ભોલાયો જનકપત જપક્યો કેમ્યો છછી મથ મારે હાલા પર હલ્યો સોતિયા

તેર મસા તરપ્યો સી નંડી દુફી લહેર્યો સે વડી દુફી વ્યોસ પા પ્યો સે બુર્જો બળાપુર કે બર ક્યોસ પાછો બેટે મસ બર્યો ખા ખમ્યો નેેત્રે કે લેહ્યો સે રસલી વ્યુસ ખોંભડી ખમ્યોસ ઓસિયા બાડ્યા ટોળિયા કાધ્યા એનો પાછો વર્યો ઓઘેડી આવ્યો સી વીઘોડી વ્યો સે રવાપર વ્યો સે નાંગોળી લેહર્યો સે માતા મર મથો નમાયો એનો પાછો પાછો વર્યો છે એનો પાછો પાછો વર્યો છે તે બરાઈ મથે બરક્યો કારાગોગા ગઓ છે બોચા બવાયા અને બોચા બેરાચા મે ફરા દેપકે દેઠો છે રામાણી મે વયો છે ને ગામ ત કઠમે જામઈ કે પદ્મપુર કે પાસો નો ઓઠ આયો છે નડરાતે નેરો છે વડેતે વિક્યો છે ગાંધીગ્રામ મે ઘુમ્યો હમલે હળન મંદિર કે મેલન પાછો તે પીઠ માતાજી દે બેરો થયો છે લે લગન પ્રસંગે જનગની આયા વા દાયા ભાઈ નેમરે એ નિયમિત ખમરા ભાઈ આ કે મેલો સે મેરા આભાર બોલતો થઈ માફ કરજા કે ગામ મે ના ના આવે તો માફ કરજા મુજના સબળા સંગાય રૂ બરુ મળ્યા સારું લાગે તે સેલ કરજા જય હિન્દ જય સનલ જય ભંદે मातरम દર્શક મિત્રો એ નારી સગો તાક ભણલ ગણ બી પાસ ઇની હત્રો મગજ ન હોતો જેતરો ઇની ગામણા નેપટની બનતર જીરો પણ નેરો એક કિતરો ટેલેન્ટ ભરેલો આ ઈ વીડિયો આ કે ખાસો લાગો હે તો જરૂર થી વધુ મોદુ શેર કર જોકો ગામડે ના આંગણા ને ગામ જાવ ઓયા કે મજા આવી જા શેર કર